ઢોરાની લોહી પીવી હી. શિયાળાનું ખાવાનું છે ના હોય, ઓહ મહિનાની ઢાઢ પડતી હોય, મા મહિનાની, પોહ મહિનાની, અને ઢોરા વાખા પાડે હી, શેડે રાખતો નથી. આમાં કરી કરીને થાચો હું શેડે પૂરી પૂરી. હા, અને મારે તો જાવું હે. અરે લાઇટ આવી છે, મોટર ચાલુ કરવી છે, છોકરા ઘરે નથી. આ આગળ એક શેડ પડી, અમુક રોકડું થોડું. ઢોરા લોહી પીવી છે. એક પર આ ઢોરા ભૂંડરા અને આ કૂતરો હડવડિયું કાલ નહીં તે ઠોન ઠોન નેવળિયું પાડે. હમ હમ અમુક કરવા જો હળો. ઓહો હો હો, બાપડું કોઈ હેડે કરે તો ઝાયડું વડે, એટલે વાયરમાં ના રાખવું, મોય દબાઈ દેવાનું, વાયર બોજીને વાયરમાં ઘાલી દેવાનું. આમું કરવા દો. હાલો, શેડા પડ્યા હી ઠોન ઠોન દુર્વા, પછી રાતના રોધણા આવી, દાડે ગાવડો લોહી પીવી હી, અને વાયરે બધા નેડા કર્યા પરા હીન મોરે મોરે કાંઈ એમ ફેરો ઓટો ફેરો મારવો પડે.
શબા,
આવો આવો.
શું કરો?
હા ભાઈ, આડી કરે. હા ભાઈ, ઢોરા લોહી પીવી, શું કરે?
ફોન ને રોજ ને બધું ભેળું છે.
રાતના ભૂંડરા લોહી પીવી, દાડે ઢોરા લોહી પીવી અને રોજડા આવે તે ગમે એવી વાડ કરો તો કોઈ ઢોરા રાખી એમ નથી.
દાડે લીલ જવું નથી પરે વાલે ને મેળો જોવા
હોય કોઈ હે તો ખરી. આ બે દાડાથી ધામધૂમ જબર હે મેળો, સુંદરપુરી મેળો હોય જબરજસ્ત.
જાવો તો જતો જાવો જ જા.
હે જવું હોય પણ હવે આ ફેરો કીધું મારા પ્રોજેક્ટ તો કોઈ મોરીને પાસે જા, જવું હોય તો જાતા આવા, તમારું મન શું હોય તો જઈ આવા, તો જાતા આવશે.
હડો તારે. હા હા, હડો.
પણ બે જણા શું જાશે?
હા, હવે આગળ દિન આપણે વાલદીન લેવા જઈને
બે જણા તો શું જાશે? હવે વાલદીભાઈ તો હાજર છે કે નથી ખબર શું?
હશે
ફોન હોય તો ફોન કરો પરો, લાવ
જો કરો.
નંબર તો હે મોય તાર મોય ઉભો રે, પણ મને યાદ હે
નંબર તો હશે નવ્વાણું સાત ચૌવાણું.
તું એ ખરા બપોરે આવ્યો કે કે હેડો. હવે હું વાડી ફેરો મારતો હતો. હલો વાલદીભાઈ, હા વાલેર મેળો હે જબરદસ્ત, ભાળવા જાશે. એટલે હું વાડ કરતો હતો ને કોઈ ગોળીઓ નીકળ્યો તો મને કે હેડો કે મેળા જતા આવે. એટલે મારે કોઈ ઢોરો પડ્યો હતો તો શેડું પડ્યું હતું, હું વાડ કરતો હતો. તો તમે ક્યાં ઘરે છો એમ? તો અમે હળવે હળવે ગોડીઓ બે જણા આવા, તમે આવો રા રોડે, આવો રા. તો રોડે જે અમે આવા બાઇક લઈને, તે બાઇક લઈને જમડા ત્રણ જણા બાઇક ઉપર જઈને આવારા. સુંદર પર દર્શન કરતા આવા, મેળો ભાળતા આવા, કેવો હે ખબર તો પડે ને.
સાચી વાત છે ને.
હા લ્યો, સારું સારું, હેડો આવો આવો આવો. હો હો હો.
અમે નહીં આવ્યા હોય એટલે હાય
એટલે આ યાર, શું ફોન કર્યો?
અલ્યા તારી એ આવો આવો, તમે તો ઘટા યાર.
બે ગાડીમાં આવ્યો. ગાવ એટલે પણ શું આવ્યો? શું સાઈડ અડધા કલાક તો થયો.
તો શું અમે તો પછી અડધા આવા આવતા, તમે તો હોમાં તો શેરમાં, અમે તો રોડે.
ચો તાવું હાલે જાવું હોય
કાલે જ આવો ને,
એટલે હું એ હોય વારી કરતો હતો અને આયો કે મેળો ભાળવા જાવ હોય તો કીધું હેડો.
હડો તાલ. હમ એટલે આ તો પણ હું તો નરવો નતો.
હું હું એ નવરો નતો, શું કરું?
ઠરી જુ ઠરી ઠરી જુ હું તો યાર.
મને ઢાળ તો વાવે છે, પણ આ આ શેર ક્યાંથી આવ્યો?
એ એ તો રાતનું બધું નહીં હોતું લ્યા,
રાતમાં મેળો હોય છે ફૂલ,
પણ તારે જમવાનું હતું ને,
તો બધું કોક ઓઢવાનું એવું લીધું હોય તો.
જમવાનું જે હે ને તારે.
ખાવાનું હે અહીંયા તો અમે તો ખાઈ રહ્યા.
એટલે યાર કોઈ ખાવા સારું નહીં જાવું.
ખાવા જવરાય?
મારે ખાવા સારું કરીને જો શિયાળો કાઢવા જો જો એવું લાગે.
પણ મારે ખાવાનું હે ને.
ખાવા સારું નહીં લ્યા, દર્શન કરવા દર્શન કરવા
હા, એ વળી બધું ભેળો વળી.
તમે ખાધો પૂરું, અમે દર્શન કરશે ને તમે ખાધો પૂરું.
પાછું.
હા હા હા,
આ આજ તો વરઘોડું છે પાછું, મજા આવી જાય.
આજ તો ભારે હે જબરજસ્ત.
મારો ફોન આવ્યો તો હું તમને કેવું હતું, પણ મુક તો હારે કદાચ વળી આવે કે ના આવી તો.
હમ મારા કને ફોન નતો, પછી વના કને ફોન નતો, વળી તમને ફોન કર્યો, મન નંબર નતો વળી.
હા, અને આજ તો વળી ચમ બધું આવું પહેર્યું?
એટલે મેળા હોય ક્ષેત્રમાં હતા, કીધું સાહેબ છે તે વાત કરતા હતા.
ઢોરો વખત નહીં પાડતા.
અરે શું લોહી પી હોય, પણ હવે બાપડા ઢોર જ ક્યાં હોય?
એ તો ઢોર ઢોરોનું
હું વાડ કરું તો મારામાં ના આવે તો અમે એમને પછી એમ જ હોય તો બધા પૂરી મૂરી બધા વાડ્યો કરું ક્યાં છે?
એ ઢોરોની વાત તો જવા દે, મેળા જવા પાકું.
લેડો તો
જવું છે ને.
હો
હડો તો હડો.
લેહડો તો હેડો તો આમાં લેહડો હેડો, મેળો તો લાવવું જ પડશે ને.
હડા. હા, આજ તો કોક લઈને આપવું છે ને કે ભાઈ ડીજે તો એ વગાડવા છે બેઠે બેઠે.
બીજે વગાડ તો તમે તમે વાપરશે.
આમાં તો જો ગાતે આવડે હવે તો.
હા
પેલા ગાતા અમે તો ઓલા કંઢા હતા ને કંઢા,
પણ એ તો મેળામાં તો મજા આવે હો,
જે મજા મજા તો આવે.
ચમ કે વસ્તી કેટલી છે.
અરે ખોવરે જ નહીં જા
ના ના, આપણે તો એક સાઈડ ઉભા રહે. હા, અહીંયા ઉભા ઉભા બાળશે
મેળામાં આપણે તો ચાલુ છે.
અમે પેલા કંડા હતા ને ત્યારે અમે ખૂબ ગાતા.
બોલીએ કહેતો
અમે જેમ આપે.
એટલે અરે કંઢા હતા તાર ગાતા ને તંગડું પહેરીને હવે નહીં ગઈ કહેતા.
હા હોય,
તો ભૂલી ગયા છે.
આ તો આવળ વાણી હેડે ને
હા
હા, અવળું હતું.
અવળું. પેલું બે હજાર અરે બે માં ગાતા, અરે બે હજાર ચોવીસ છે ને, એટલે અરે લગભગ બાર વર કે બાવીસ વર્ષ જાણા છે.
એટલે ભૂલી ગયા. હમ બાવીસ વર્ષ જણા છે.
હા, જાણા થઈ ગયા ને.
હા, એટલે પછી જો મેળા આવતો હશે. મેળા તો આજ જવું છે, ડીજે ડીજે પર નાસવું છે.
જવું તો હે જ ગવડી.
એટલે આપણે જતા હવે હેડ્યા તો હવે સારું.
લે હેડો હેડો, આપણે તો હેડો હેડો, એ હા તો ઠીક રહે.
હા, દાતો એટલે દાતો દેશી કોમેડી વાળા ઉતારે છે. સજન લેવાના ભેળા ભેળા.
સાઉન્ડ લેવું આખું. જો ચાલુ રાખ. મારે સજન ને હરખું હરખું થેડે હે. મારા સજન ને હરખું હરખું લેવલ હેડે હે. બેસી બેસી તમારે બે મિનિટ થી. હા, મારે નહીં છે. મારે તો હવા તડકા જ નહીં આવે, મોબાઈલ ઓલો પડે, કાશ ચોખો પડે. અરે લેવરો. હા, મોજ લોગો લાવવો પડશે, કોપીરાઇટ આવશે મને. કોપીરાઇટ આવે ને કે બાતા ના બુટી રેટ માર્યું.
હા, મારું દેશી કોમેડી કિંમત. હા, મોજ હા.